હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, છેલ્લા કેટલાક વિડીયોમાં હું તમને કુંડળી વિષયની અલગ અલગ માહિતી આપી રહ્યો છું. તો આજે આપણે કુંડળીની મુખ્ય માહિતી જોઈએ કે કુંડળી જોવાની શરૂઆત કેવી રીતે કરવી, અથવા તો કુંડળીના જે 12 સ્થાન છે, કુંડળીમાં જે 12 ભાવ છે એ શું છે, એને આપણે કેવી રીતે ઓળખીશું, કુંડળીમાં આપણે શું શું જોવું જોઈએ, તો તેની કુંડળીની પ્રાથમિક માહિતી દોસ્તો આજે આપણે જોઈશું. કુંડળીના બારે બાર ભાવ અથવા તો 12 સ્થાન, આપણે જે સ્થાન પણ કહીએ છીએ, પહેલું સ્થાન, બીજું સ્થાન, કે પહેલો ભાવ, બીજો ભાવ, એમ કરીને કુંડળીમાં કુલ 12 ભાવ છે અને 12 સ્થાન છે. સ્થાન અથવા ભાવ એક જ બાબત છે. તો કુંડળીમાં 12 ભાવમાં પહેલો ભાવ શું બતાવે છે, એટલે કે પહેલું સ્થાન શું બતાવે છે, તેની આપણે પ્રાથમિક માહિતી જોઈશું. દોસ્તો, આ વિડીયો બરાબર ધ્યાનથી સાંભળજો અને જોજો. તો કુંડળીની શરૂઆતમાં જે પ્રથમ સ્થાન છે, એટલે કે કુંડળીનો બરાબર વચ્ચેનો ભાગ છે, મુખ્ય ભાગ, જેને આપણે પહેલું સ્થાન કહીએ છીએ, તો એ પહેલું સ્થાન. ત્યાર પછી બીજા સ્થાનને જોવા માટે ડાબી સાઈડથી આપણે જોવાની શરૂઆત કરવાની છે. કુંડળીમાં બરાબર આપણી સામેના ભાગમાં પહેલું સ્થાન આવશે, ત્યાર પછી ડાબી સાઈડથી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, 7, 8, 9, 10, 11 અને 12, એમ કુલ 12 સ્થાનો છે. તો ડાબી સાઈડે તમારે એન્ટી ક્લોકવાઇઝ જોવાની શરૂઆત કરવાની છે. તો પહેલાં આપણે બ્રીફમાં, શોર્ટમાં જોઈએ કે કુંડળીમાં પહેલું સ્થાન કોનું કહેવાય. તો કુંડળીમાં પહેલું જે સ્થાન છે એ વ્યક્તિનું પોતાનું સ્થાન છે. ત્યાર પછી બીજું સ્થાન જે છે તે ધન અને વાણીનું સ્થાન છે. ત્રીજું સ્થાન છે તે કુટુંબ અને સુખનું સ્થાન છે. ચોથું સ્થાન છે તે સ્થાવર મિલકત, વારસો કે અભ્યાસમાં ડિગ્રીનું સ્થાન છે. પાંચમું સ્થાન અભ્યાસ, સંતાન કે પ્રેમનું સ્થાન છે. છઠ્ઠું સ્થાન નાના રોગોનું સ્થાન છે. સાતમું સ્થાન લગ્ન જીવનનું, સેક્સ સુખ, લગ્ન સુખ, પતિ પત્નીનું જાતીય જીવન તે અંગેનું છે. આઠમું સ્થાન મોટા રોગ, આયુષ્ય એના નિર્ણયનું સ્થાન છે. નવમું સ્થાન ભાગ્યસ્થાન છે. દસમું સ્થાન સર્વિસ, ધંધો કે રોજગારનું છે. 11મું સ્થાન પણ ભાગ્યનું છે અને 12મું સ્થાન વ્યય સ્થાન તરીકે ઓળખાય છે. ધન નાશ કે કોઈપણ પ્રકારની તકલીફોવાળું સ્થાન એટલે 12મું સ્થાન. તો હવે દોસ્તો, કુંડળીમાં તમે બરાબર ક્લિયર સમજી લો કે પહેલું સ્થાન કોને કહેવાય.
તો બરાબર જુઓ, કુંડળીમાં બરાબર વચ્ચેના ભાગમાં પ્રથમ સ્થાન આવશે. તો પ્રથમ સ્થાનથી પછી ડાબી સાઈડથી આપણે શરૂઆત કરવાની છે. તો બીજું સ્થાન, ત્રીજું સ્થાન, ચોથું, 5, 6, પહેલા સ્થાનની બરાબર નીચે સાતમું સ્થાન આવશે. ત્યાર પછી આઠમું, નવમું, દસમું, અગિયારમું અને બારમું. કુલ 12 ખાના છે કુંડળીમાં. તો તમે કુંડળીમાં જ્યારે જુઓ ત્યારે ખાસ ધ્યાનમાં રાખજો કે એન્ટી ક્લોકવાઇઝ ડાબી સાઈડેથી કુંડળી જોવાની શરૂઆત કરવાની છે. એટલે કે સ્થાનની ગણતરી ડાબી સાઈડેથી થાય છે, જમણી સાઈડે નહીં. પહેલું સ્થાન પછી જમણી સાઈડે 12મું સ્થાન આવશે અને ડાબી સાઈડે બીજું સ્થાન આવશે. તો આપણે ડાબી સાઈડથી શરૂઆત કરવાની છે. તો હવે કુંડળીમાં પહેલું સ્થાન દોસ્તો જોઈશું. દરેકની કુંડળીમાં પહેલું સ્થાન એટલે કે મુખ્ય સ્થાન એ શેનું છે? વ્યક્તિનું શરીર, બોડી સ્ટ્રક્ચર, બાંધો, વ્યક્તિનું મન, તેના વિચારો, પછી તંદુરસ્તી, મક્કમતા, દેખાવ, ગુણ, દોષ, મોભો, પ્રતિષ્ઠા, આ બધું દોસ્તો કુંડળીના પહેલા સ્થાનથી જોવામાં આવે છે. કુંડળીના પહેલા સ્થાનમાં કયો ગ્રહ છે અને કુંડળીના પહેલા સ્થાનમાં કઈ રાશિવાળી કુંડળી છે તેની દોસ્તો પછી આપણે બીજા વિડીયોમાં ચર્ચા કરશું. હવે આપણે બીજા સ્થાન ઉપર જઈએ તો બીજું સ્થાન દરેકની કુંડળીમાં કુટુંબનું સ્થાન ગણાય, પતિ પત્નીનું આયુષ્યનું પણ સ્થાન ગણાય, ધન મેળવવાનું સ્થાન પણ ગણાય, વાણી એટલે કે તમારી વાણી કેટલી પ્રભાવશાળી છે તે પણ બીજા સ્થાનથી જોવાય છે, રજૂઆત, એક્સપ્રેશન અને નાણાકીય સદ્ધરતા, આ બધું આપણે બીજા સ્થાનમાં જોઈએ છીએ. ત્યાર પછી દોસ્તો ત્રીજું સ્થાન આવશે. હંમેશા દરેકની કુંડળીમાં ત્રીજું સ્થાન એટલે કુટુંબનું સ્થાન, કુટુંબીજનો. કુટુંબીજનોથી તમારે કેવું લેણદેણ છે, ભાઈ બહેન, માતા પિતાનું સ્થાન અલગ છે, પણ ખાસ કરીને ભાઈ બહેન, કાકા, પડોશી, સગાવાલા, મિત્રો. ત્યાર પછી વ્યક્તિની બુદ્ધિ ક્ષમતા પણ ત્રીજા સ્થાનથી જોવાય છે. વ્યક્તિ પાસે કેવું ડેરિંગ છે, હિંમત છે, વ્યક્તિનું લખાણ કેવું છે, ડ્રાફ્ટિંગ કેવું છે તે પણ જોઈ શકાય છે અને વ્યક્તિનો જુસ્સો કેવો છે તે પણ ત્રીજા સ્થાનથી જોવાય છે. ત્યાર પછી દોસ્તો ચોથું સ્થાન આવશે, જે કેન્દ્રના સ્થાન કહેવાય. એમાં 1, 4, 7 અને 10 એ ચાર કેન્દ્રના સ્થાન કહેવાશે. તો ચોથું સ્થાન દોસ્તો બહુ અગત્યનું છે. ચોથું સ્થાન માતાનું સ્થાન છે. દાગીના એટલે કે સોનું, જમીન કેટલી છે તમારી પાસે, સ્થાવર મિલકત, ઘડપણ કેવું જશે, અંતિમ અવસ્થા કેવી જશે, આખરી સ્થિતિ શું હશે, એનો અંદાજ દોસ્તો ચોથા સ્થાન ઉપરથી આવે છે.
સુખ શાંતિ કેવા છે, રાતનું સુખ કેવું છે, આખરી સ્થિતિ, સ્થાવર મિલકત અને ડિગ્રી પણ, તમે અભ્યાસ કેવો કરો છો અને કેવી ડિગ્રી તમને મળે છે તે પણ ચોથા સ્થાનથી જોવાય છે. ત્યાર પછી દોસ્તો પાંચમું સ્થાન આવશે. તો પાંચમું સ્થાન સામાન્ય રીતે લગ્ન એટલે કે પ્રેમ લગ્ન, લવ મેરેજ, પછી અભ્યાસ, કયો અભ્યાસ તમે પસંદ કરો છો, સંતાન સુખ, સંતાન સાથેનું લેણદેણ, ગર્ભ રહેવાની શક્યતાઓ, પછી રમત ક્ષેત્રે કારકિર્દી કે રમત ક્ષેત્રે રસ, લોટરી ટિકિટ, લોટરી લાગવી, ફેશન અને આનંદની બાબતો, એ બધું પાંચમા સ્થાને જોવાશે. ત્યાર પછી છઠ્ઠું સ્થાન છેક નીચેના ભાગમાં દોસ્તો આવશે. છઠ્ઠું સ્થાન 6, 8 અને 12 એ દોસ્તો દુઃખદ સ્થાનો કહેવાય છે, કારણ કે ત્યાં આગળ એ સ્થાનો તકલીફો નાની મોટી બતાવે છે. તો છઠ્ઠું સ્થાન દરેકની કુંડળીમાં નાના રોગ બતાવશે, છુપા દુશ્મનો બતાવશે, મોસાળ પક્ષ એટલે કે માસા માસી તેમની સાથેના લેણદેણ, નોકર ચાકર, નોકરી અને લેણિયાત. આપણે જાણીએ છીએ કે કેટલાક લોકો ધંધો કરતા હોય છે અને કેટલાક લોકો સર્વિસ કરતા હોય છે, પછી એ ગવર્મેન્ટ સર્વિસ હોય કે પ્રાઇવેટ સર્વિસ હોય, તો સર્વિસ એટલે કે નોકરી માત્ર છઠ્ઠા સ્થાનથી જોવામાં આવે છે. ત્યાર પછી બીજું મુખ્ય કેન્દ્ર સ્થાન દોસ્તો દરેકની કુંડળીમાં ખાસ અગત્યનું સ્થાન એ સાતમું સ્થાન છે. સાતમું સ્થાન એ લગ્ન જીવનનું સ્થાન છે, લગ્નનું સ્થાન છે. પતિ પત્ની વચ્ચે કેવું ટ્યુનિંગ છે, બોન્ડિંગ છે, પતિ પત્ની એકબીજાને કેટલું સુખ આપશે, ભાગીદારી કેવી રહેશે, કોઈની પણ સાથેની ભાગીદારી, સેક્સના સંબંધો, કોર્ટ કચેરી, દવા અને નાના શત્રુઓ, એ બધું આપણે સાતમા સ્થાનમાં જોઈએ છીએ. સાતમું સ્થાન પણ કેન્દ્રનું સ્થાન કહેવાય છે. ત્યાર પછી આઠમું સ્થાન. તો દોસ્તો આઠમું સ્થાન એ મોટા રોગોનું સ્થાન છે. બીપી, ડાયાબિટીસ એ બધા રોગ આઠમા સ્થાનથી જોવાય છે. આયુષ્યનું પણ સ્થાન છે. વારસો, પતિ પત્નીનું આયુષ્ય, ગુપ્ત રોગ, બીજી બધી તકલીફો એ આઠમા સ્થાનથી જોવાશે. ત્યાર પછી દોસ્તો નવમું સ્થાન ભાગ્ય, ધન, વારસો, મુસાફરી, વિદેશ યાત્રા, ધર્મને લગતી બાબતો એ બધું નવમું સ્થાન બતાવશે. દસમું સ્થાન દોસ્તો એ કેન્દ્રનું સ્થાન છે, એ અગત્યનું સ્થાન છે. દસમા સ્થાનમાં કર્મસ્થાન એટલે કે નોકરી, વ્યવસાય, પિતાનું સ્થાન છે, તો સામે સાસુનું પણ આ જ સ્થાન છે. સરકાર, સરકારી નોકરી, સરકારનેથી મળતા લાભ એ બધું દસમા સ્થાને જોવાશે. સત્તા, અધિકાર, એવોર્ડ, સન્માન, ધંધા, રોજગાર બધું જ દસમા સ્થાને આવશે.
11મું સ્થાન લાભ સ્થાન છે, ધન સ્થાન છે, ભાગ્ય, લાભ, મિત્રો સાથેના લેણદેણ એ બધું 11મા સ્થાને જોવાશે. અને દોસ્તો, છેલ્લે 12મું સ્થાન એટલે કે મુખ્ય કુંડળીના પહેલા સ્થાનથી જમણી સાઈડે 12મું સ્થાન આવશે. 12મું સ્થાન સામાન્ય રીતે વ્યય સ્થાન કહેવાય છે. કોઈપણ પ્રકારનો ધન વ્યય, નાણાં વ્યય, કીર્તિ વ્યય, નોકરીમાંથી સસ્પેન્ડ કરવા, છૂટા થવું, અલગ થવું, એ બધું કોર્ટ કચેરી બધું 12મા સ્થાને આવે છે. અપમાનો થવા, જેલ યાત્રા, આફતો, દગો, દુશ્મનો બધું 12મા સ્થાને જોવાય છે. વિદેશના યોગ પણ 12મા સ્થાને જોવાય છે. તો દોસ્તો, મેં તમને આ વિડીયોમાં 1થી 12 સ્થાનની સંપૂર્ણ માહિતી આપી છે કે દરેક સ્થાનમાં શું શું જોવાય. તો બરાબર ધ્યાનથી આ વિડીયો તમે સાંભળ્યો હશે તો તમને બરાબર કુંડળીની પ્રાથમિક માહિતી મળી જશે. તો દોસ્તો, હું માનું છું મારો વિડીયો આપને પસંદ આવ્યો હશે. મારી ચેનલને લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.